મિત્રો, ભલે ગમે તે થઈ જાય, પણ ઉત્પન્ના એકાદશીના દિવસે ગાય માતાને ચૂપચાપ ખવડાવી દો આ એવું અમૃત તુલ્ય વસ્તુ. માતા લક્ષ્મી સાક્ષાત તમારા ઘરે આવશે અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા થશે. 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશી 2025ના દિવસે ગૌ માતાને આ એક વસ્તુ ખવડાવી દેવાથી તમારી કિસ્મત બદલાઈ જશે અને તમારા ભાગ્યને બદલવાથી કોઈ રોકી નહીં શકે. આજે અમે તમને એવી દુર્લભ માહિતી આપવા જઈ રહ્યા છીએ. વાસ્તવમાં જો તમે ઉત્પન્ના એકાદશીના દિવસે આ ઉપાય કરી લો તો ખરેખર તમારા પર શ્રી વિષ્ણુ ભગવાન તથા માતા લક્ષ્મીની અસીમ કૃપા થશે અને તમે ધનવાન બની જશો. ચાલો જાણીએ ઉત્પન્ના એકાદશીના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો આ એક નાની વસ્તુ કરોડપતિ પણ અબજપતિ બનશે. તમામ સંકટથી મુક્તિ મળશે. મૃત્યુદંડ પિતૃદોષ તુરંત દૂર થશે. આખા વર્ષ તમારા ભરેલા રહેશે. અન્ય ધનના ભંડાર એમ કહીએ કે તમારી 7 પેઢીઓ સુધી કરશે. રૂપિયા પૈસા પર રાજ બેંક બેલેન્સ વધતો ચાલ્યો જશે. તમારા ઘરમાં વેતન છે તે કદી ખર્ચ નહીં થાય અને વધતો જ રહેશે. તમામ દુઃખ દર્દ સંકટ કષ્ટ દૂર થઈ જશે દૂર અને તમામ સુખ તમારા પગમાં આવી જશે. તમામ સુખ તમારા પગ ચૂમશે. જો તમે આ એક નાની અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવી દો તો તત્કાળ ગરીબી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે. યોગથી રાજા બની જાય છે અને 33 કોટી દેવી દેવતાઓને ધારણ કરનારી ગૌ માતાની અસીમ કૃપા જે વ્યક્તિ પર આજીવન વસે છે તેવા વ્યક્તિના ઘરમાં કદી અન્ય ધન વસ્ત્રની કમી નથી થતી. અન્ય ધનના ભંડાર વ્યક્તિના ઘરમાં ભરેલા રહે છે. એકાદશીના દિવસે ગાયનો આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી તત્કાળ ગરીબી ખતમ થઈ જાય છે. તો ભક્તો, ગૌ માતા સાથે જોડાયેલા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય છે, જેને જો એકાદશીના દિવસે કરી લો તો ભક્તો, ગાયનો ઉપાય કહેતા પહેલા હું તમને ઉત્પન્ના એકાદશી પૂજા વિશે થોડી માહિતી આપી દઉં કે ઉત્પન્ના એકાદશી ક્યારે છે અને આ મહિને કઈ તારીખે પડી રહી છે. 14 કે 15 નવેમ્બરે કયા દિવસની ઉત્પન્ના એકાદશીના દિવસે તમારે પવિત્ર નદીમાં સ્નાન કરવું છે. મિત્રો, જે દિવસની રાહ વિશ્વભરના દરેક પંડિત, એસ્ટ્રોલોજર અને દરેક હિન્દુ ભાઈને રહે છે તે દિવસ હવે આવી ગયો છે. મિત્રો, તમારી માહિતી માટે કહી દઉં, હિન્દુ ધર્મમાં ઉત્પન્ના એકાદશી ખૂબ ધૂમધામથી ઉજવાય છે.
મિત્રો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર બની રહે, તો આ વિડીયોને એક લાઈક કરો અને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો અને સાથે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ કહીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તત્કાળ દૂર કરવા માટે આસાનથી આસાન ઉપાય પણ કહીએ છીએ. તેથી તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો. મિત્રો, સૌથી પહેલા ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની અને તેમની વિધિવિધાનથી પૂજા કરવામાં આવે છે. ગૌ માતાની પૂજા કરવામાં આવે છે, પણ તેમાં સૌથી વધુ મહત્વ ઉત્પન્ના એકાદશીનું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં, વેદ પુરાણોમાં સ્પષ્ટ લખેલું છે, ઉત્પન્ના એકાદશી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મેળવવાનો સૌથી સુવર્ણ દિવસ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુજી તથા માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના બંને હાથોથી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. એક તરફ ભક્તો માન્યતા છે, ઉત્પન્ના એકાદશીના દિવસે જે ચંદ્રમા હોય છે તે અન્ય દિવસોની સરખામણીએ સૌથી વધુ પ્રકાશમાન હોય છે. ઉત્પન્ના એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે અને સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવામાં આવે છે. સ્ત્રીઓ ઉત્પન્ના એકાદશીનું વ્રત રાખે છે. ભક્તો, જો તમે નથી જાણતા તો તમારી માહિતી માટે કહી દઉં, એક વ્યક્તિની કુંડળીમાં જો ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. તે વ્યક્તિ જે કાર્ય પણ શરૂ કરે તે કાર્યમાં તેને સફળતા મળે છે. તેથી ઉત્પન્ના એકાદશીને અમારા હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ અને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. તમારા લોકોની માહિતી માટે કહી દઉં, 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે 52 પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. 30 વર્ષ પછી ચંદ્રમાનો પ્રકાશ એટલો પ્રકાશમાન થશે જેટલો કદી નહોતો થયો. 30 વર્ષમાં આવો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ઉત્પન્ના એકાદશીના સમયમાં પૂરા દિવસનું વ્રત કરવું જોઈએ. ઉત્પન્ના એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. ઉત્પન્ના એકાદશી તિથિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘીને નથી ઉઠી શકતા, કોઈ પવિત્ર નદીમાં જઈને સ્નાન નથી કરી શકતા, પૂરા દિવસનું વ્રત નથી રાખી શકતા. વળી ભક્તો, માર્ગશીર્ષ માસના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ હોય છે. પણ આ દિવસે જો તમે જ્યોતિષ શાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અનુસાર એક ગાય વાળો ઉપાય વિધિવિધાનથી કરી લો તો આ ઉપાય કર્યા પછી સાક્ષાત તમને વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો તે અસીમ આશીર્વાદ, ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે. તમારા રાહુ કેતુની દશા સારી થઈ જશે, કારણ કે એક વ્યક્તિના જીવનના ભાગ્યનું રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન વિષ્ણુજીના હાથમાં હોય છે. બીજી તરફ આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવા લાગશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે, વર્ષા થશે. તમને તમારા જીવનના તમામ પ્રકારના આર્થિક કષ્ટોથી મુક્તિ મળી જશે, કારણ કે જો માતા લક્ષ્મીજી એક વ્યક્તિને આશીર્વાદ આપે છે, તે વ્યક્તિને કરોડપતિ બનવાથી દુનિયાની કોઈ તાકાત રોકી નથી શકતી. હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને શું ખવડાવવાથી અને કેવો ઉપાય કરવાથી તમને વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળી શકે છે. તો ભક્તો, તમે જોયું હશે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા થાય છે કે ધનતેરસની પૂજા થાય છે, તો તમારા ઘરવાળા ગૌ માતાની પૂજા જરૂર કરે છે અને ગૌ માતાને જે ભોગ હોય છે તેમાંથી કંઈક ને કંઈક ખવડાવે છે. વધુ નહીં તો બે પૂરી તો જરૂર ખવડાવે છે. તો ભક્તો, તમારે આ ઉપાય 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશી વાળા દિવસે જ કરવાનો છે અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું છે અને તેમની વિધિવિધાનથી પૂજા કરવાની છે અને તેની સાથે પરિક્રમા જરૂર આપવાની છે. અને જે પણ ભોગ તમે ભોગ બનાવ્યો છે તે કેવી રીતે પવિત્ર નદીના ઘાટ પર ચઢાવી દેવાનો છે અને એક ઘીનો દીવો પીપળાના વૃક્ષ નીચે જરૂર જલાવી દેવાનો છે, કારણ કે પીપળાના વૃક્ષમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. તમને કહી દઉં, આ દિવસે તીર્થ ખૂબ જ ફળદાયી સમજાયું છે. જો ક્યાંક તીર્થ સ્થાન પર પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ના હોય તો તમે શું કરો? ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળની કેટલીક બુંદો નાખીને સ્નાન કરી લો અને સાથે સાથે જો તમે સ્નાન વગેરેથી નિવૃત્ત થઈ જાઓ તો સૌથી પહેલા તો પોતાના ઘરના પૂજા સ્થાનને સાફ કરો અને તે સ્થાનને સાફ કરો અને પૂજા પાઠ કરો. તે પછી તમે કોઈ પવિત્ર નદીના ઘાટ પર જાઓ અને સૂર્યનું અર્ઘ્ય આપો અને એક ઘીનો દીવો જરૂર જલાવો. ત્યાં તમે જે દીવો જલાવ્યો છે તે દીવાની પાસે ભગવાન વિષ્ણુ કે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ રાખીને કે ચિત્ર રાખીને પૂજા પાઠ કરો. તે પછી તમે જે પણ ભોગ પૂજા માટે બનાવ્યો છે તેને વિષ્ણુ ભગવાનને સમર્પિત કરો. વળી હિન્દુ ધર્મમાં ઉત્પન્ના એકાદશીની પૂજા ખૂબ જ વિધિવિધાનથી કરવામાં આવે છે, પણ અમે જે તમને પૂજા કહી છે તે પ્રમાણે તમારે પૂજા કરવાની છે અને હાથમાં કેટલાક ચોખા લઈને આમવાળા વૃક્ષની પરિક્રમા કરવાની છે. 7 પરિક્રમા કરવાની છે.
ભક્તો, સૌથી પહેલા પરિક્રમા પૂર્ણ થયા પછી બંને હાથોથી નમન કરીને તે ચોખાને વૃક્ષ પાસે છોડી દેવાના છે અને પોતાની ઈચ્છા બોલીને પૂજા પાઠ કરવાનો છે. પૂજા પાઠ પૂર્ણ થયા પછી દીપદાન કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ, વિશેષકર ખૂબ જ શુભ ફળદાયી સમજાયો ઉત્પન્ન એકાદશીના દિવસે અને આ દિવસે સમજાય છે. અર્પણ પિંડદાન કરવાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે. અને તમને કહી દઉં આ વખતે જે આ કારણ કે આ વિડીયોમાં તમને ગૌ માતા સાથે જોડાયેલા ઉપાય વિશે કહેવાના છીએ, જેને કરવાથી તમારા જીવનના જે પણ દુઃખ દર્દ સંકટ છે કે કામયાબી થવામાં કોઈ અડચણ આવી રહી છે તે તમામથી છુટકારો મળવાનો છે. એમ કહીએ કે તમારા જીવનમાં અપાર ધન સુખ, કદી પણ ધન સંબંધિત પરેશાની નહીં રહે. જો તમારી જિંદગી પ્રબળ થઈ જશે, ધન પ્રાપ્તિના યોગ્ય બનશે અને જીવનમાં સદૈવ અન્ય ધનના ભંડાર તમારા ઘરમાં ભરેલા રહેશે. અન્ય ધન વસ્ત્ર કદી કમી નહીં થાય. તમને કહી દઉં, આ ઉત્પન્ના એકાદશી વિષ્ણુ ભગવાનની પૂજા સાથે સાથે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિ દેવની પણ પૂજા જરૂર કરવી જોઈએ. તમને કહી દઉં કે આ દિવસે જો તમે હનુમાનજી અને મંગળ દેવતા ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળના ગ્રહ જનિત દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન સુખ સંપત્તિની પ્રાપ્તિ થઈ જાય છે. તમામ મનોકામના વ્યક્તિની પૂર્ણ થઈ જાય છે. ભક્તો, સાથે જે નવા વર્ષનો એક ઉપાય તો જરૂર કરવાનો છે, ગાયનો ઉપાય. કહેતા પહેલા એક ઉપાય તમને કહી દઉં. શું કરવું કે સાંજના સમયે આંવળાના વૃક્ષ નીચે તમારે સરસવનો ચૌમુખી દીવો, આટાનો દીવો બનાવવાનો છે. ચૌમુખી દીવામાં આગળની વાત લગાવીને સરસવના તેલનો દીવો જલાવી દેવાનો છે. આટાનો દીવો બનાવો, જે મુખ્ય તેલ નાખો તેમાં વાત જ નાખો. લાલ વાળી કલાવેનો દીવો જલાવી દો. ચાર ચાર વાત લગાવીને ચારેય દીવો મતલબ ચાર ભાગ તેના બની જાય. દરેક ભાગને જલાવો અને વચ્ચે બે સાબુત ફૂલ વાળી લવિંગ પણ નાખી દો. પછી જુઓ કેવી રીતે ચમત્કાર તમારા જીવનમાં થાય છે. સાંજના સમયે જલાવીને તેને છોડી દો, મનોકામના માંગીને છોડી દો. ભક્તો, આ ગૌ માતા વાળો ઉપાય ખૂબ જ પ્રભાવશાળી ઉપાય કહેવાયો. મેં તમને આ ઉપાય જરૂર કરવાનો છે. ખૂબ જ લાભકારી ઉપાય કહેવાયો છે. ખૂબ જ તમને લાભ આપશે આ ઉપાય. અને હવે વાત કરીએ ગૌ માતા સાથે જોડાયેલા કયા કયા ઉપાય તમારે આ દિવસે મતલબ ગાય સાથે જોડાયેલા જેને કરવાથી વ્યક્તિને 7 પેઢીઓ સુધી બેંક બેલેન્સની કમી નથી થતી, દુઃખ દર્દ સંકટ કષ્ટ દૂર થઈ જાય છે અને તમામ સુખ વ્યક્તિના પગમાં આવી જાય છે.
તો ભક્તો, ઉત્પન્ના એકાદશીના દિવસે તમારે ગૌ માતાની પૂજા અવશ્ય કરવી છે અને ગૌ માતાને જે ભોગ ઉત્પન્ના એકાદશી માટે બનાવવામાં આવ્યો હતો તે ભોગમાંથી બે પૂરી જરૂર ખવડાવી દેવી છે. સૂકી પૂરી નથી ખવડાવવી. પૂરીની ઉપર તમે મીઠાઈ કે કોઈ શાકભાજી, હલવો જે પણ બનાવ્યું છે તે તમારે ગૌ માતાને જરૂર ખવડાવવું છે. ભક્તો, દરેક એક અને માંગલિક કાર્યમાં ગૌ માતા કે તેમની સાથે જોડાયેલી વસ્તુ જેમ કે ગાયનું ગોબર, ગોમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધથી બનેલું ઘી જરૂર સામેલ કરો. તેનાથી તમને પુણ્ય ભાવની પ્રાપ્તિ થશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘર સાથે જોડાયેલા તમામ વાસ્તુ દોષ સ્વયં ખતમ થઈ જાય છે, કારણ કે પંચગવ્ય વિના કોઈ પણ પૂજા પાઠ અને હવન સફળ નથી થતું. ભક્તો, મહિને એક વાર શક્ય હોય તો પરિવાર સહિત એક વાર ગૌશાળા જવાનો નિયમ જરૂર બનાવો અને શક્ય હોય તો ગાયોને હરિયાળો ચારો જરૂર ખવડાવો, જેથી તમામ વાસ્તુ દોષ શાંત થઈ જાય છે. ઉનાળામાં ગૌ માતાને પાણી પીવડાવો અને શિયાળામાં ગૌ માતાને ગોળ જરૂર ખવડાવો. ધ્યાન રાખો કે ઉત્પન્ના એકાદશી વાળા દિવસે ગૌ માતાને ગોળ જરૂર ખવડાવવો. ઉનાળામાં ગાયને ગોદના ખવડાવો. અનેક દેવી દેવતાઓને પોતાના શરીર પર ધારણ કરનારી ગૌ માતા સાથે જોડાયેલા અનેક શુભ અને અશુભ સંકેત પણ હોય છે. મતલબ ગાયનું દૂધ દોહતી વખતે જો ગાય ઠોકર મારી દે અને સમગ્ર દૂધ વેરાઈ જાય તો અપશુકન થાય છે. જો કોઈ પ્રવાસ પર નીકળી રહ્યો હોય અને ગાય પોતાના વાહરડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો નિશ્ચિત રૂપે તે પ્રવાસ માટે તમે નીકળ્યા છો તે પ્રવાસ તમારું જરૂર સફળ થશે અને તે જે માટે તમે નીકળ્યા છો તે જરૂર પૂર્ણ પ્રવાસ પર જતી વખતે ગાયનો અવાજ આવવો અને રાત્રે ગાયનું હુંકારવું પણ શુભ થાય છે. એકમાત્ર દેવના અંશથી ઉત્પન્ન નદી જ ગૌવંશ છે, જેના પર સ્વયં મહાદેવ અને મહાદેવી સવારી કરે છે, કારણ કે નંદીએ સ્વયં પોતાની ઈચ્છાથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર કર્યું હતું. અને સાથે સાથે શાસ્ત્રોમાં ગાયના દાનને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ આવી ગાયનું દાન કદી ના કરવું જોઈએ જે વૃદ્ધ અને બીમાર હોય. કઠોપનિષદમાં નચિકેતાની કથા પણ આ સંદર્ભમાં છે કે જે નચિકેતાએ પિતા દ્વારા વૃદ્ધ ગાયને દાન કરવા પર વાંધો ઉઠાવ્યો હતો. દૂધ આપનારી અને વાછરડા સહિત જે લોકો ગાયનું દાન કરે છે તે મહાન પુણ્ય મેળવીને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. ભક્તો, સાથે સાથે સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્રની યુતિ રાહુથી થાય તો પિતૃ દોષ થાય છે. આ પણ માન્યતા છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે અને મંગળનો સંબંધ રક્ત સાથે હોવાથી સૂર્ય જો શનિ, રાહુ કે કેતુની દૃષ્ટિ હોય અને મંગળની યુતિ રાહુ કે કેતુથી હોય તો પિતૃ દોષ થાય છે.
આ દોષથી જીવન સંઘર્ષમય બની જાય છે. જો પિતૃદોષ હોય તો ગાયને પ્રતિદિન કે કોઈ પણ એક એકાદશી કે કોઈ પૂર્ણિમાના દિવસે કે અમાસના કે કોઈ પણ ખાસ દિવસે ઉત્પન્ન એકાદશીના દિવસે રોટલી, ગોળ, ચારો વગેરે ખવડાવવાથી પિતૃદોષ સમાપ્ત થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘર સાથે જોડાયેલા તમામ વાસ્તુ દોષ સ્વયં ખતમ થઈ જાય છે. ગાયની ઉપર જે કુબડ હોય છે તે બૃહસ્પતિ ગુરુ છે. તેથી જન્મપત્રીમાં જો બૃહસ્પતિ પોતાની નીચ રાશિ મકરમાં હોય કે અશુભ શિવલિંગમાં જઈ રહ્યા હો અને સામેની ગૌ માતા આવેલી દેખાય તો ગૌ માતાને પોતાની જમણી બાજુથી જવા દેવી જોઈએ. તમારો પ્રવાસ જરૂર સફળ થશે. અને સાથે સાથે આ સંકેત પણ જાણી લો, જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો અને સામે તમારી ગાય પડી જાય અથવા પોતાના વાહરડાને દૂધ પીવડાવતી સામે દેખાય તો સમજી લો કે તે પ્રવાસ તમારા માટે જરૂર સફળ થશે. અને સાથે સાથે જે ઘરમાં ગાય હોય છે તેમાં વાસ્તુ દોષ સ્વતઃ જ ખતમ થઈ જાય છે. અને તમે પણ રોટલી બનાવો, પ્રતિદિન તાજી રોટલી જ બનાવો. જો તમે રોટલી બનાવી છે તો કોશિશ કરો કે તે રોટલીને તમે તુરંત જ ગાયને ખવડાવી દો. જો તમે તે રોટલીને રાખી દેશો અને તે રોટલીને આગલા દિવસે આપશો તો તે રોટલી વાસી માનવામાં આવશે. ગાયને કદી પણ બાસી રોટલી ના આપો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે. તેનાથી તમારા ઘરમાં હંમેશા દર્દ દેવતાનો વાસ રહેશે અને તમે જે પણ કામ કરશો તે કામમાં તમને હંમેશા અસફળતા જ મળશે. તેથી કોશિશ કરો ગાયને રોજ તાજી રોટલી બનાવીને ખવડાવો, વાસી રોટલી ગાયને ના આપો અને સાથે સાથે સડેલી ગળેલી વસ્તુ ગાયને ન ખવડાવવી જોઈએ. અને સાથે સાથે તમે 11 લોહીઓ લોટની બનાવીને તેમની ઉપર હળદર લગાવીને તે પછી ગાયને ખવડાવો. દરેક રોટલીમાં હળદર ભેળવી દો, પછી માતા ગાયના ચરણોનો સ્પર્શ કરો. કહેવાય છે કે જે વ્યક્તિ આવું કરે છે તેના તમામ કામ બનવા લાગે છે. જે દુષ્ટ કાળનો સમય ચાલી રહ્યો છે તે પણ ખતમ થશે. તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ થશે. અને 7 વાર તમે ગાયની પરિક્રમા પણ કરી લો તો તમારા તમામ કામ થશે. અને સાથે સાથે જો તમે વેપારમાં પ્રગતિ મેળવવા માંગો છો તો માર્ગશીર્ષ મહિનામાં પૂજા પછી સાબુત મગ, હરિયાળી શાકભાજી અને ફળનું દાન કરો. આ ઉપાય કરવાથી કુંડળીમાં બુધ મજબૂત થાય છે. જો તમે કુંડળીમાં ચંદ્રમાને મજબૂત કરવા માંગો છો તો માર્ગશીર્ષ મહિનામાં પોતાની આર્થિક સ્થિતિ અનુસાર સફેદ વસ્ત્રનું દાન કરો. આ વસ્તુઓના દાનથી શુભ કાર્યોમાં સફળતા મળે છે. જો તમે કરિયર અને વેપારને નવું પરિમાણ આપવા માંગો છો તો સફરજનનું દાન કરો. આ ઉપાય કરવાથી કુંડળીમાં સૂર્ય મજબૂત થાય છે.
જો તમે કુંડળીમાં શનિને મજબૂત કરવા માંગો છો કે શનિદેવની કૃપા મેળવવા માંગો છો તો માર્ગશીર્ષ મહિનામાં કાળા તલ, ઉડદની દાળ, ચામડાના ચપ્પલ અને જૂતા વગેરે વસ્તુઓનું દાન કરો. કુંડળીમાં ગુરુને મજબૂત કરવા માટે માર્ગશીર્ષ મહિનામાં વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરો. સાથે પીળા રંગના કપડાં, હળદર, બેસન, પાકા કેળા અને પપૈયા વગેરે વસ્તુઓનું દાન કરો. સાથે માનસિક અને પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય છે. ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નથી કરતી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આ વિડિયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓન એલ પર સેટ જરૂર કરો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.